સરકાર ડિજિટાઇઝેશન અને કેશલેસ સિસ્ટમની વાતો કરે છે. આધુનિક ટેકનોલોજીના ઉપયોગના કારણે કેશલેસ વ્યવહારો વધ્યા છે, સાથે જ સાયબર ક્રાઇમના ગ્રાફમાં પણ ઉછાળો આવ્યો છે. એક અંદાજ મુજબ દર વર્ષે દેશમાં પાંચ લાખ કરતા પણ વધુ સાયબર ક્રાઇમના ગુના નોંધાય છે. ત્યારે લોકોને સાયબર ક્રાઇમથી બચવાની માહિતી આપવા Ahmedabad માં ખાસ સેમિનાર યોજવામાં આવ્યો.
બેંકમાંથી બોલું છું તેવો ખાતેદારને ફોન કરી તેના એકાઉન્ટને લગતી વિગતો માંગી ખાતેદારના નાણાં ઉપાડી લેવામાં આવે છે. દિલ્હી કે અન્ય શહેરના લોકો દ્વારા Facebook પર મિત્રતા કેળવવામાં આવે છે. મહિલા મિત્ર માટે મોંઘી ગિફ્ટ મોકલવામાં આવે છે અને તેના અમુક નાણાં ભરવાના બાકી હોય કસ્ટમ ક્લિયરન્સ માટે થોડી રકમ ભરવાનું ફોન કરી કહેવામાં આવે છે. ગ્રાહક લાલચમાં ફસાઈને અજાણ્યા ખાતામાં નાણાં ભરી દે છે. આવી ઘટનાઓથી સાયબર ક્રાઇમને વેગ મળે છે. મહિલાઓ માટે કાર્ય કરતી વન ઝીરો નાઇન વન સેવાને આ પ્રકારના અનેક કેસ મળ્યા છે. ડિજિટલાઇઝેશન અને કેશલેસ સિસ્ટમની વાતો કરવામાં આવે છે, પરંતુ તેનો ઉપયોગ કરતા પહેલા સાયબર ક્રાઇમથી કઈ રીતે બચવું તેની માહિતી હોવી જરૂરી છે, નહીં તો તમે મુશ્કેલીમાં મુકાઈ શકો છો. Ahmedabad માં યોજાયેલા કાર્યક્રમમાં સાયબર એક્સપર્ટે સાયબર સિક્યુરિટીની ચર્ચા કરી.
इवेंट कर रहे हैं, उसका मोटिव ये है कि यूजुअली बहुत ज़्यादा cyber crime you know cases आते हैं और you know solve भी नहीं हो पाते हैं। और जो मेन इश्यूज होता है कि जो केसेस होते हैं वो ओनली होते हैं because of lack of awareness. People को इस चीज़ के बारे में पता नहीं होता है और उसी की वजह से साइबर क्राइम बढ़ते जा रहे हैं और हो रहे हैं।
સાયબર નિષ્ણાંતોનું માનીએ તો સેટિનના આંકડા મુજબ વર્ષ બે હજાર પંદરમાં ભારતમાં સાયબરને લગતા પાંચ લાખ ગુના નોંધાયા હતા, જેમાં દિવસે ને દિવસે વધારો થઈ રહ્યો છે. કેટલાક ગુના તો નોંધવામાં પણ આવતા નથી. સાયબરને લગતા કેટલાક કેસો તો એટલા જટિલ હોય છે કે તે ઉકેલી શકાતા નથી.
Overall you know CERT In की रिपोर्ट्स के हिसाब से दो हज़ार पंद्रह के अंदर around five lakh cases registered हुए थे। सो ओवरऑल मैं कहूँगा कि जो फाइव लाख केसेस रजिस्टर्ड हुए ना, that are only five to ten percent of overall cases who are happens in India, all over India, right? और उसका जो नॉर्मली जो ईयरली ग्रोथ रेट है, that is hundred and seven percent common annual growth rate, जो हर साल बढ़ता है, उतने you know उतनी तेज़ी से साइबर क्राइम्स बढ़ रहे हैं पूरे इंडिया में।
વધતા સાયબર ક્રાઇમને જોતા ચીન દ્વારા સાયબર સૈન્ય તૈયાર કરવામાં આવ્યું છે, પણ આપણા દેશમાં સાયબર ક્રાઇમની સુરક્ષા ગ્રાહકોના માથે નાખી દેવાઈ છે. હેકર્સ દેશની સુરક્ષાને પણ જોખમમાં મૂકી શકે છે, ત્યારે દેશવાસીઓમાં સાયબર ક્રાઇમ અંગે જાગૃતિ આવે તે જરૂરી છે. કેમેરામેન ભીખાભાઈ વ્યાસ સાથે ઝલક અધ્યારુ, GSTV, Ahmedabad.